ભાદરવી પૂનમના મેળામાં ભક્ત બનીને આવેલા યુવક પાસેથી ડુપ્લિકેટ નોટો ઝડપાઈ છે. નોટો વટાવવા આવેલા યુવકને બનાસકાંઠા એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. અંબાજી ભાદરવી મહામેળામાં પાંચસોના દરની બસો ચાલીસ ડુપ્લિકેટ નોટો ઝડપાઈ છે. ડુપ્લિકેટ ભારતીય ચલણી નોટો એક લાખ વીસ હજાર સાથે એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. ભાભરના બુરેઠા ગામના ભરત પ્રજાપતિને ડુપ્લિકેટ નોટો સાથે ઝડપી પાડ્યો છે. ત્યારબાદ એલસીબી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ આરોપી પોતાના ઘરે કલર પ્રિન્ટરમાં નોટો છાપતો હતો. વધુ પૂછપરછ થાય તો બીજા પણ ગુના બહાર આવી શકે તેમ છે. સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડા દ્વારા માહિતી આપવામાં આવી છે. મહત્વની વાત એ છે કે મેળાના આજે પાંચમા દિવસે આ શખ્સ ઝડપાયો છે અને તેની પાસેથી એક લાખ વીસ હજારની નકલી નોટો બરામદ થઈ છે. ત્યારે મેળાના આગળના ચાર દિવસ સુધીમાં આ શખ્સ દ્વારા કેટલી નકલી નોટોને બજારમાં પધરાવી દેવામાં આવી હશે તે પ્રશ્ન ખૂબ જ મોટો છે. પોલીસે તે દિશામાં તપાસ કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે નકલી નોટોને સરળતાથી બજારમાં ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે આવા મેળાવડામાં ખૂબ જ સરળતા રહે છે અને નકલી નોટો ભારતીય અર્થતંત્રને પણ નબળું બનાવે છે. ત્યારે એલસીબી પોલીસે આ દિશામાં ઊંડી તપાસ કરવી પણ એટલી જ જરૂરી છે. એવું પણ બની શકે છે કે આ શખ્સની સાથે સાથે અંબાજીમાં અન્ય તત્વો પણ નકલી નોટો સાથે સક્રિય હોઈ શકે છે.